નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. બે હજાર પચીસમાં હોળી પર ચાર ગ્રહો બનાવશે શક્તિશાળી યોગ, ત્રણ રાશિવાળાની ધનસંપત્તિ માં બમ્પર વધારાના યોગ, નોકરીમાં પગાર વધારો, પ્રમોશન કરાવશે. નિશ્ચિત સમયગાળા બાદ રાશિ પરિવર્તન કરે છે, જેની અસર દરેક રાશિના જાતકોના જીવનમાં કોઈને કોઈ રીતે ચોક્કસ પડે છે. આવામાં કોઈને કોઈ ગ્રહની વૈદિક પંચાંગ મુજબ મીન રાશિમાં પહેલેથી જ રાહુ બિરાજમાન છે. આ સાથે જ ચૌદ માર્ચના રોજ સૂર્ય, સત્યાવીસ ફેબ્રુઆરીના રોજ બુધ અને અઠ્યાવીસ જાન્યુઆરીથી શુક્ર આ રાશિમાં બિરાજમાન થશે. આવામાં સત્યાવીસ ફેબ્રુઆરીએ ત્રિગ્રહી અને ચૌદ માર્ચના રોજ ચતુર્ગ્રહી યોગનું નિર્માણ થઈ રહ્યું છે. હોળીના દિવસે શુભ યોગનું નિર્માણ થવાથી કેટલાક રાશિવાળાને ખૂબ લાભ થઈ શકે છે, જેના કારણે કેટલીક રાશિઓનું ભાગ્ય ચમકી શકે છે. આ ઉપરાંત આ રાશિના જાતકો માટે અચાનક આર્થિક લાભ અને પ્રગતિની શક્યતાઓ છે. આ ત્રણ રાશિના જાતકોને અપાર ખુશીઓ મળશે. મિત્રો, તમને જણાવી દઈએ કે માતા લક્ષ્મીજી હવે આ ત્રણ ભાગ્યશાળી માતા લક્ષ્મીજી હવે આ ત્રણ ભાગ્યશાળી રાશિઓ પર પોતાના આશીર્વાદ વરસાવવાના છે. આ સમય એવા લોકો માટે રાહત અને નવી ખુશીઓ લઈને આવી રહ્યો છે જેમના જીવનમાં અત્યાર સુધી કાળ ચાલી રહી હતી. મિત્રો, તેમના જીવનમાંથી બધી સમસ્યાઓ અને દુઃખ દૂર થવાના છે. હવે આ ત્રણ રાશિના જાતકોના જીવનમાં ખૂબ ખુશીઓ આવવાની છે. દરેક મુશ્કેલી દૂર થશે અને ભાગ્યનો સંપૂર્ણ સાથ મળશે. મિત્રો, જ્યારે માતા લક્ષ્મીજી કોઈ વ્યક્તિ પર પોતાના વિશેષ આશીર્વાદ વરસાવે છે, ત્યારે વિશેષ આશીર્વાદ વરસાવે છે, ત્યારે તેના જીવનમાં પ્રગતિ, સફળતા અને સમૃદ્ધિ આપમેળે વધવા લાગે છે.
મિત્રો, આ વિડીયોમાં આપણે તે ત્રણ રાશિઓ વિશે વિગતવાર ચર્ચા કરીશું જેમનું ભાગ્ય હવે ચમકવાનું છે. તો વિડીયોને અંત સુધી ચોક્કસ જુઓ, કારણ કે જો તમારી રાશિ તેમાં સામેલ છે તો આ તમારા માટે ખૂબ જ શુભ સંકેત છે. મિત્રો, આ સમય તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે, તેથી સકારાત્મક ઉર્જા સાથે આવતા શુભ સમયનું સ્વાગત કરો. તો ચાલો વાત કરીએ એ ત્રણ ખૂબ જ ભાગ્યશાળી રાશિઓ વિશે જેમને માતા લક્ષ્મીજીના આશીર્વાદ મળવાનો છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મીજી લખો, જેથી માતા લક્ષ્મીજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, આપણે બધા જાણીએ છીએ હિન્દુ ધર્મમાં ઘણા દેવી દેવતાઓની પૂજા કરવામાં આવે છે. આમાંથી એક ખૂબ જ શક્તિશાળી અને ન્યાયી દેવી છે માતા લક્ષ્મીજી. માતા લક્ષ્મીજી માત્ર પૈસા આપનારા દેવી જ નથી, પણ ધર્મ અને સત્યના રક્ષક પણ છે. તે અને વિશ્વમાં સંતુલન જાળવવામાં સૌથી મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. મિત્રો, ઘણીવાર લોકો માતા લક્ષ્મીજીના નામથી ડરી જાય છે, પરંતુ શું તમે જાણો છો કે માતા લક્ષ્મીજી ફક્ત તે લોકોને જ સજા કરે છે જે દુષ્ટતાના માર્ગ પર ચાલે છે? સત્ય, પ્રામાણિકતા અને મહેનતના માર્ગ પર ચાલનારાઓ માટે માતા લક્ષ્મીજી વરદાનથી ઓછા નથી. જ્યારે તેમની કૃપા કોઈ પર વરસે છે, ત્યારે તે વ્યક્તિ ગરીબીમાંથી ઉભરી શકે છે અને સમૃદ્ધિની ઊંચાઈઓ સુધી પહોંચી શકે છે. મિત્રો, માતા લક્ષ્મીજી ફક્ત કર્મોનો હિસાબ જ નથી રાખતા, પણ જે લોકો સાચા મનથી તેમની પૂજા કરે છે અને સારા કાર્યોમાં વ્યસ્ત રહે છે તેમને તેઓ ખાસ આશીર્વાદ પણ આપે છે. જે વ્યક્તિ પર માતા લક્ષ્મીજીની કૃપા હોય જે વ્યક્તિ પર માતા લક્ષ્મીજીની કૃપા હોય છે તેના જીવનમાંથી દરેક અવરોધ, દરેક સંકટ આપમેળે દૂર થઈ જાય છે અને તેને ધન પ્રાપ્ત થાય છે.
વ્યક્તિને માન અને સફળતાના એવા આશીર્વાદ મળે છે જેની તે ક્યારે કલ્પના પણ કરી શકતો નથી. તો મિત્રો, જો તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં ખુશી આવે, સફળતા અને અવરોધો દૂર થાય, તો સાચા મનથી માતા લક્ષ્મીજીની પૂજા કરો, ગરીબો અને જરૂરિયાતમંદોને મદદ કરો અને હંમેશા તમારા કાર્યો શુદ્ધ રાખો, કારણ કે માતા લક્ષ્મીજી ફક્ત કર્મોનું ફળ જ આપતા નથી પણ સાચા ભક્તોનું રક્ષણ પણ કરે છે. તો ચાલો જાણીએ કે તે ત્રણ ભાગ્યશાળી રાશિઓ કઈ છે જેમને માતા લક્ષ્મીજીના ખાસ આશીર્વાદ મળવાના છે. નંબર એક, વૃષભ રાશિ. વૃષભ રાશિવાળા માટે ચતુર્ગ્રહી યોગ ખૂબ લાભ કરાવી શકે છે. આ રાશિના જાતકોને કરિયરમાં જબરદસ્ત લાભ મળી શકે છે. આ સાથે જ ભાગ્યનો પૂરેપૂરો સાથ મળી શકે છે. લાંબા સમયથી અટકેલા કામો પૂરા થઈ શકે છે. કોઈને આપેલું ધન પાછું મળી શકે છે. સમાજમાં માન સન્માનમાં વધારો થશે. નોકરીમાં પદોન્નતિની સાથે તમારા કામને બિરદાવે તેવા યોગ બની રહ્યા છે. નોકરીના પગલે તમારે સ્થળ પરિવર્તન કરવાનું આવે તે પણ બની શકે. દાંપત્ય જીવનમાં ખુશીઓ જ ખુશીઓ રહેશે. આ સાથે જ સંતાન પ્રાપ્તિના પણ યોગ બની રહ્યા છે. હોળીનો તહેવાર હંમેશા સકારાત્મકતા અને નવી શરૂઆત સાથે જોડાયેલો છે. બે હજાર પચીસની હોળી પર આકાશમાં ગ્રહોની વિશિષ્ટ સ્થિતિ વધુ શક્તિશાળી બની રહી છે, કારણ કે ચાર ગ્રહો સાથે એક વિશિષ્ટ યોગનું સર્જન થવાનું છે, જે કેટલાક રાશિના જાતકો માટે ખાસ લાભદાયી બની શકે છે. વૃષભ રાશિના જાતકો માટે આ યોગ શ્રેષ્ઠ ફળ લાવનારો સાબિત થઈ શકે છે.
વૃષભ રાશિના જાતકો માટે આ સમય વૈભવ અને સકારાત્મકતાથી ભરપૂર બનશે. આ ગ્રહયોગ નોકરી, વ્યવસાય અને ધનસંપત્તિ સંબંધિત ક્ષેત્રોમાં વિશેષ પ્રગતિ લાવશે. જો તમે નોકરી કરો છો તો તમારા માટે પ્રમોશન અથવા પગારમાં વધારો થવાની શક્તિ છે. આ ઉપરાંત નવા પ્રોજેક્ટ્સ કે તાજા તકમાં રોકાણ માટે આ યોગ્ય સમય છે. ધનલક્ષ્મીના પ્રસાદથી તમને જીવનમાં આરોગ્ય, સુખ અને શાંતિનો અનુભવ થશે. જો તમારું એન્ટિરિયરમેન્ટ આરોગ્ય સંબંધી કોઈ ચિંતામાં હતું તો આ સમયગાળા દરમિયાન તેનો ઉકેલ આવી શકે છે. નાણાકીય સ્થિરતા વધારવા માટે તમારા પ્રયાસો સફળ થશે અને તમે તમારા પરિવાર માટે ભવિષ્યના મક્કમ મકાન કે સંપત્તિ ખરીદી કરવા અંગે વિચારશો. વૃષભ રાશિના જાતકો માટે આ સમય સફળતાની નવી ઊંચાઈઓ હોવાના યોગ બનાવે છે. તમારા પ્રયાસોમાં એકાગ્રતા અને નિયમિતતા રાખો અને આ ગ્રહયોગના સકારાત્મક પ્રભાવનો સંપૂર્ણ લાભ લો. નંબર બે, મીન રાશિ. આ રાશિના લગ્ન ભાવમાં ચતુર્ગ્રહી યોગનું નિર્માણ થઈ રહ્યું છે. આવામાં આ રાશિના જાતકોને ખૂબ લાભ મળશે. તમારા નિર્ણય લેવાની ક્ષમતામાં વધારો થતો જોવા મળશે. આ સાથે જ બૌદ્ધિક ક્ષમતામાં વધારો થશે, જેનાથી તમે અનેક ક્ષેત્રોમાં સફળતા મેળવી શકો છો. સૂર્યદેવની કૃપાથી નોકરી અને ધંધામાં સફળતાની સાથે ખૂબ ધનલાભ થાય તેવા યોગ છે. આર્થિક મામલાઓમાં તમને ખૂબ લાભ થઈ શકે છે. પરિવાર સાથે સારો સમય વીતશે. બે હજાર પચીસની હોળી પર બનતા આ શુભ ગ્રહયોગથી મીન રાશિના જાતકો માટે ખાસ સકારાત્મક પરિણામો સર્જાવાના યોગ છે. આ ચાર ગ્રહોનો અનુકૂળ સંયોગ તમારા જીવનમાં અનેક વિસ્તારોમાં સુધારાઓ અને પ્રગતિ લાવશે. આ સમય મીન રાશિના જાતકો માટે નવો શિખર સ્પર્શવા માટે અનુકૂળ છે. જો તમે ખાસ ક્ષેત્રમાં મહેનત કરી રહ્યા છો તો તેની સાફલ્ય મળવાની શક્યતા છે.
કોઈ
નોકરી કરતા જાતકો માટે આ સમયકાળ પ્રમોશન અથવા પગાર વધારાનો અવકાશ લાવશે. તમારું કામ ઉચ્ચ અધિકારીઓ દ્વારા નોંધાયું છે અને હવે તેનું પૂરતું પ્રમાણ આપવાનું થયું છે. વ્યવસાયિક મીન રાશિના જાતકો માટે આ ગ્રહયોગ વિશેષ ફળદાયી બનશે. જો તમે કોઈ નવા સાહસ માટે પેલું પગલું ભરવાનું વિચારી રહ્યા છો, તો આ શ્રેષ્ઠ સમય છે. તમારા વ્યવસાયમાં નફાની તકો આવશે અને નવો પ્રોજેક્ટ સફળતાપૂર્વક શરૂ થવાની સંભાવના છે. આ સમયે તમે લાંબા ગાળાના નાણાકીય લાભ માટે મૂડી રોકાણ કરી શકો છો. ગ્રહોના આ અનુકૂળ સંયોગથી તમને તમારા નાણાકીય જીવનમાં સ્થિરતા મળશે અને તમે વૈભવશાળી જીવનની આકાંક્ષાઓ પૂર્ણ કરવા તરફ આગળ વધશો. તમારા માટે આ સમય તમારા આત્મવિશ્વાસને મજબૂત કરવાનું છે. આ અવકાશમાં તમે તમારી લક્ષ્યોને સરળતાથી પ્રાપ્ત કરી શકો છો અને જીવનના દરેક ક્ષેત્રમાં સિદ્ધિ મેળવી શકો છો. ભવિષ્ય માટે પ્લાનિંગ કરવાનું આ શ્રેષ્ઠ સમય છે, ખાસ કરીને નાણાકીય મામલાઓમાં. તમે સંપત્તિ ખરીદી અથવા રોકાણ માટે મહત્વપૂર્ણ નિર્ણયો લેશે જે લાંબા ગાળે લાભદાયી થશે. આટલું જ નહીં, ગ્રહોના આ શક્તિશાળી યોગથી તમે નવી શીખ અથવા કુશળતામાં નિપુણ થશો, જે તમારું વ્યાવસાયિક જીવન સુધારશે. કૃપા કરીને આ સકારાત્મક સમયનો પૂરતો ઉપયોગ કરો અને તમારા જીવનમાં નવી ઊંચાઈઓ પ્રાપ્ત કરવા માટે મહેનત કરવામાં શંકા ન રાખો. નંબર ત્રણ, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે ચતુર્ગ્રહી યોગ ખૂબ લાભકારી સિદ્ધ થઈ શકે છે. આ રાશિના જાતકોની આર્થિક સ્થિતિ સારી રહેશે. લાંબા સમયથી ચાલતી પરેશાનીઓ કે પડકારો દૂર થઈ શકે છે. તણાવથી મુક્તિ મળી શકે છે. જીવનમાં ખુશીઓનું આગમન થશે. દશમ ભાવમાં આ યોગ બનવાથી આ રાશિના જાતકોની ઉપર સૂર્ય, બુધ, શુક્ર અને રાહુની વિશેષ કૃપા રહી શકે છે.
કરિયરના ક્ષેત્રમાં તમને વિશેષ લાભ મળી શકે છે. નોકરીના કારણે અનેક મુસાફરી કરવી પડી શકે છે, પરંતુ તેનાથી તમને ખૂબ લાભ મળવાના યોગ છે. સૂર્યદેવની કૃપાથી તમને વેપારમાં પણ ખૂબ નફો થઈ શકે છે. બે હજાર પચીસની હોળી પર બનેલા આ વિશિષ્ટ ચાર ગ્રહોના યોગથી મિથુન રાશિના જાતકો માટે જીવનના વિવિધ ક્ષેત્રોમાં સકારાત્મક પરિવર્તનો આવવાના સંકેત છે. આ શુભ ગ્રહયોગ મિથુન રાશિના જાતકોના જીવનમાં નાણાકીય લાભ, કારકિર્દી સફળતા અને શાંતિપૂર્ણ વ્યક્તિગત સંબંધો માટે અનુકૂળ પરિસ્થિતિઓ લાવશે. મિથુન રાશિના જાતકો માટે આ સમય વધુ ઉત્સાહપૂર્ણ, શક્તિશાળી અને પરિણામલક્ષી રહેશે. જો તમે નોકરીમાં છો, તો તમારા માટે આ સમયકાળ ખૂબ જ ફળદાયી સાબિત થશે. પ્રમોશન કે પગાર વધારાના શક્યતા ઊભી થઈ શકે છે. તમારા કામના પ્રભાવ અને પ્રતિભા ઉચ્ચ અધિકારીઓ દ્વારા ઓળખવામાં આવશે, જે તમને નવી જવાબદારીઓ અને વધેલા પદ માટે યોગ્ય ગણશે. જો તમે નવી નોકરી શોધી રહ્યા છો, તો આ સમય આકર્ષક તક લાવવાનો છે. તમારા પ્રયાસો સફળ થશે અને તમે તમારા લક્ષ્યો તરફ ગતિશીલ રીતે આગળ વધશો. મિથુન રાશિના જાતકો માટે આ ગ્રહયોગ નાણાકીય ક્ષેત્રમાં મજબૂતાઈ લાવશે. જો તમે વ્યાવસાયિક છો, તો તમારા વ્યવસાયમાં વૃદ્ધિ થશે. તમે નવી પ્રોજેક્ટ્સ શરૂ કરી શકો છો, જે ભવિષ્યમાં વિશાળ નફો આપી શકે છે. જો તમે કોઈ રોકાણ માટે યોજનાઓ બનાવી રહ્યા છો, તો આ સમય પૃષ્ઠભૂમિ અનુસંધાન માટે શ્રેષ્ઠ છે. આ ગ્રહયોગ તમારા માટે નવા આર્થિક સ્ત્રોત ઊભા કરવાના યોગ લાવશે, જેનાથી તમારું નાણાકીય જીવન વધુ સ્થિર બનશે. આ સમયગાળા દરમિયાન મિથુન રાશિના જાતકોને તેમના આરોગ્ય અને વ્યક્તિગત વિકાસ પર વધુ ધ્યાન આપવું જોઈએ. તમે તમારો આહાર અને જીવનશૈલી સુધારી શકો છો, જેનાથી શારીરિક અને માનસિક તંદુરસ્તીમાં સુધારો થશે. ધ્યાન અને યોગ પ્રત્યે તમારું આકર્ષણ વધશે, જે તમારી અંદર શાંતિ અને સંતુલન લાવશે.
આર્થિક અને વ્યાવસાયિક ક્ષેત્રમાં સફળતા સાથે શારીરિક તંદુરસ્તી તમારા જીવનમાં નવી ઊંચાઈઓ પર લઈ જશે. આ શક્તિશાળી ગ્રહયોગ મિથુન રાશિના જાતકો માટે જીવનમાં નવી શરૂઆત કરવા માટે ઉત્તમ સમય છે. આ સમયગાળા દરમિયાન તમારા સપનાઓ અને લક્ષ્યોને સાકાર કરવા માટે તમારામાં સંપૂર્ણ ક્ષમતા હશે. સકારાત્મક ઉર્જાને સ્વીકારો, નવી તકનો લાભ લો અને તમારું જીવન સમૃદ્ધ બનાવવાનું આ અવકાશ ગુમાવશો નહીં. આ શુભ સમયનો પૂરેપૂરો લાભ લો અને તમારું જીવન સફળતાની નવી ઊંચાઈઓ પર લઈ જાવ. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મીજી જરૂરથી લખજો, જેથી માતા લક્ષ્મીજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. દોસ્તો, વિડીયોને લાઇક, સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ધન્યવાદ. આપનો દિવસ ખૂબ સારો રહે.